કલકત્તાની મેડિકલ કોલેજમાં ડોક્ટર ઉપર થયેલ દુષ્કર્મની ઘટના બાદ સમગ્ર દેશ વ્યથિત બન્યો છે, ત્યારે ભુજની જીકે જનરલ હોસ્પિટલના તબીબોએ આજે પાંચ વાગ્યા સુધી હડતાલ જારી કરી. કલકત્તાની મેડિકલ કોલેજમાં ડોક્ટર ઉપર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, ત્યારબાદ જે ઘટનાઓ ઘટી તેનાથી દેશ સ્તબ્ધ થઈ ગયો છે. ખાસ કરીને મેડિકલ આલમમાં તેના ખૂબ જ ગંભીર અને ઘેરા પડઘા પડ્યા છે. દરમિયાનમાં આજે ભુજની જીકે જનરલ હોસ્પિટલના તમામ તબીબો એકસાથે હડતાલ જારી કરવાનું એલાન કરવામાં આવ્યું હતું. જીકે હોસ્પિટલના કમ્પાઉન્ડમાં તમામ તબીબોએ એકજૂટ થઈ આજે હડતાલ જારી કરી હતી. સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને કલકત્તામાં જે ડૉક્ટર સાથે ઘટના ઘટી છે તેનો ગંભીર પ્રકારનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર ગોરે જણાવ્યું હતું કે ખાસ કરીને ડૉક્ટરની સુરક્ષા બાબતે સરકારે ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારવું પડશે. જે રીતના ઘટનાઓ ઘટી છે તે ખૂબ જ વ્યથિત અને દુઃખદાયક છે. તાત્કાલિક અસરથી સરકાર આ બાબતે નક્કર પગલાં લે અને ડૉક્ટરોને પૂરેપૂરી સુરક્ષા પૂરી પાડે તે પ્રકારની માગણી પણ કરવામાં આવી હતી. આજે સવારના નવ વાગ્યાથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં તમામ તબીબો અને નર્સ, પુરુષ અને મહિલા નર્સ તમામ લોકો હડતાલ પર ઉતરી ગયા હતા. હડતાલનું એલાન જારી કરવામાં આવ્યું હતું. હાથમાં બેનર ધારણ કરી સૂત્રોચ્ચાર પોકારી કલકત્તામાં બનેલ ઘટના અંગે વ્યાપક પ્રમાણમાં વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. નારેબાજી કરવામાં આવી હતી, સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. સમગ્ર જીકે જનરલ હોસ્પિટલનું કમ્પાઉન્ડ આ વ્યથિત અને આઘાતથી ભરપૂર જોવા મળ્યું હતું. તમામ ડૉક્ટરોએ આનો ઉગ્ર વિરોધ કરી અને આજે હડતાલમાં જોડાયા હતા.
હું ડૉક્ટર હસ્તી ગોર છું. હું ફર્સ્ટ યર રેઝિડન્ટ છું જીકે જનરલ હોસ્પિટલના પેથોલોજી ડિપાર્ટમેન્ટમાં, ગુજરાત અદાની ઇન્સ્ટિટ્યૂટની સ્ટુડન્ટ છું ભુજમાં. અમે આજે છે ને તે પ્રોટેસ્ટ એટલે પ્રોટેસ્ટ કરીએ છીએ સપોર્ટ કરવા માટે જે આંદોલન ચાલી રહ્યું છે કોલકાતામાં થયેલા બનાવમાં. કોલકાતામાં અમારા જ સેકન્ડ યરની રેઝિડન્ટ છે એ પોતાને છત્રીસ કલાકની ડ્યુટી હતી, એ ડ્યુટી કરી અને પોતે આરામ કરવા રાતના ત્રણ વાગે ત્યાં પોતાના એક નાના રૂમ પર સેમિનાર રૂમમાં ગયેલી હતી અને એના સાથે એ ત્રણ વાગે ખરાબ બનાવ બન્યું છે. એ ખરાબ બનાવમાં આવી રીતે બધું અમને જાણ થઈ છે અને એના પ્રોટેસ્ટ થાય છે અને પ્રોટેસ્ટમાં પણ છે ને જે પ્રોટેસ્ટ કરે છે એ બધા ડૉક્ટરો પર પણ છે ને તે હમલાને બધું થાય છે. આ બધા ઘટનાના અમે અમારા આરકે ઉહાના ડૉક્ટરોના સપોર્ટ માટે આ આંદોલન બના આ આ પ્રોટેસ્ટને આપણે કરી રહ્યા છીએ. એના માટે આનામાં ડૉક્ટર છે એટલા માટે અમે ઉતર્યા છીએ, પણ હકીકતમાં એ સ્ત્રી ડૉક્ટર હતી એના માટે જો હું તો વિનંતી કરું છું કે સ્ત્રીની સેફ્ટી માટેનો ક્વેશ્ચન આપણા સમાજમાં રહેલો જ છે. આ ડૉક્ટરો છે એટલે ઉતરેલા છીએ, પણ સ્ત્રીના સેફ્ટી ક્યાં છે? એ ઉમાં પોતે જોબ કરે છે, છત્રીસ કલાકની ડ્યુટી કરીને પણ ત્યાં પણ એને જો સેફ્ટી ના મળતી હોય તો એને સેફ્ટી ક્યાં છે? સમાજમાં ક્યાં છે કે જ્યાં સ્ત્રી પોતાને સુરક્ષિત સમજી શકે છે, પોતાને સુરક્ષિતને કહી શકે છે કે ના, મને અહીં કંઈ નહીં, કાંઈ નહીં થાય એટલું.
કૃત્ય જો ઉવાના બધાના જણાવવા પ્રમાણે હોસ્પિટલમાં જ છે, અંદર આપણે હોસ્પિટલનું થયેલું છે, તો હોસ્પિટલના કેટલાક કર્મચારીઓ પણ ઇન્વોલ્વ છે એવું આવી રહ્યું છે. અને ઉવાની ક્યાં પણ જેવી રીતે સપોર્ટ થાય છે, કાંઈ પણ નથી મળતું, પ્રોટેક્શન કે ડૉક્ટરોને નથી મળતું ને મોબને એને સપોર્ટ ને બધું થાય છે, એ પ્રમાણે ઉવા કહી શકીએ છીએ કે એ સંદેશો આપી રહ્યા છે કે ઉવાની ગવર્મેન્ટ પણ જો સપોર્ટ ના કરતી હોય તો કોણ કોણ અંદર ઇન્વોલ્વ થઈ હોઈ શકે છે.
નામ ડૉક્ટર પાર્થ પોપટ છે. હું ફર્સ્ટ યર મેડિસિનમાં રેસિડેન્ટ છું. અમે આજે અહીંયા બધા જોડાણા છીએ એક પ્રોટેસ્ટ માટે, જે કોલકાતામાં બનાવ બન્યો છે ને એના માટે. અમે છે ને અત્યારે નવથી પાંચ બધી ઇલેક્ટિવ સર્વિસીસ બંધ રાખી છે. ઓપીડી, ઇલેક્ટિવ સર્જરી એ બધું બંધ રાખી છે, પણ કોઈ પેશન્ટ, કોઈ માણસને સફર ના થાય એના માટે અમે ઇમરજન્સી સર્વિસીસ બધું ચાલુ રાખી છે. ટ્વેન્ટી ફોર અવર્સ અમારા રેસિડેન્ટ ડૉક્ટર, અમારા સિનિયર કન્સલ્ટન્ટ્સ, અમારા ઇન્ટર્ન્સ બધા પેશન્ટની સુવિધા માટે ટ્વેન્ટી ફોર અવર્સ આઈસીયુમાં અને ઇમરજન્સીમાં હાજર રહેશે. અમે અત્યારે અહીંયા જોડાણા છે કેમ કે અમે બતાડવા માંગીએ છીએ કે આ જે બનાવ થયો છે, આ બનાવ ગમે એની સાથે થઈ શકે, આ પબ્લિક સાથે બી થઈ શકે, આ ડૉક્ટર સાથે થાય એવો જરૂરી નથી. અહીંયા આપણે બધાએ મળી અને આનો બહિષ્કાર કરવો જોઈએ અને આમાં બીજી પબ્લિક બી ઇન્વોલ્વ કરવી જોઈએ. આપણે ત્રણ વાગે અત્યારે કલેક્ટર સાથે મિટિંગ રાખી છે કે જેમાં આપણે એના માટે આપણે કલેક્ટર સરને રિક્વેસ્ટ કરશું કે આમાં બીજી પબ્લિક બી જોડાય અને અમારી મદદ કરે, અમારો સાથ આપે. અમે આ વસ્તુ જ્યાં સુધી ચાલુ રાખશું, જ્યાં સુધી આરજીકર મેડિકલ કોલેજના સ્ટુડન્ટ્સને પ્રોટેક્શન ના મળે, જ્યાં સુધી એ લોકોને ન્યાય ના મળે અને જ્યાં સુધી બધી ફિમેલ સ્ટુડન્ટ્સ કે ફિમેલ વર્કર્સને પોતાની એરિયામાં, પોતાની જગ્યામાં કે આખા ઇન્ડિયામાં સેફટી ના મળે, ત્યાં સુધી અમારી આ માંગ ચાલુ રહેશે.
Doctor Bansita, second year resident, psychiatry ડિપાર્ટમેન્ટમાં, જીકે જનરલ હોસ્પિટલ. આજે વેસ્ટ બેંગાલમાં જે ઘટના બની છે, જે અપમાનજનક કૃત્ય ફિમેલ રેસિડેન્ટ, સેકન્ડ યરના રેસિડેન્ટ સાથે જે કૃત્ય બન્યું છે, એ ખાલી ડૉક્ટર સાથે બને એવું જરૂરી નથી, એ કોઈ પણ ફિમેલ સાથે બની શકે છે. એઝ અ ફિમેલ હું ફીલ કરી શકું છું કે એમને કેવું થતું હશે. અને હજી પણ હોસ્પિટલ્સમાં ફિમેલ રેસિડેન્ટ્સ માટે રહેવા માટે વ્યવસ્થા નથી હોતી. એ લોકો હજી પણ એટલું જ અનસેફ ફીલ કરે છે હોસ્પિટલ એન્વાયરમેન્ટમાં. અને હજી પણ વેસ્ટ બેંગાલમાં અગિયાર ઓગસ્ટે જે પણ ઘટના બની છે, બધાને જાણ છે, ઓલ ઓવર સોશિયલ મીડિયા પર આ બધી જ વસ્તુ ફરતી થઈ ગઈ છે. હજી પણ આજે સોળ ઓગસ્ટ થઈ છે, હજી સુધી કોઈ જ ગંભીર પગલાં લેવામાં આવ્યા નથી અને આ બહુ શરમજનક વસ્તુ કહેવાય. એઝ અ ડૉક્ટર તો ઠીક છે, બહુ શરમજનક છે, પણ એઝ અ હ્યુમેનિટી લોકોનામાં હ્યુમેનિટી નથી રહી, એ બહુ શરમજનક ઘટના છે. તો મારી અપીલ છે ગવર્મેન્ટને કે ફિમેલ સ્ટાફ માટે સેફ જગ્યા પ્રોવાઈડ કરવામાં આવે હોસ્પિટલમાં. જે લોકો છત્રીસ કે અડતાલીસ કલાક કન્ટિન્યુઅસ કામ કરી રહ્યા છે એ લોકોનું પણ વિચારવામાં આવે. અને હજી સુધી એમને કાંઈ ન્યાય મળ્યો નથી અને હવે આગળ ન્યાય મળે એવી આશા રાખું છું અને સરકાર વહેલી તકે ગંભીરમાં ગંભીર પગલાં લે એવી આશા રાખું છું.
આજે કઈ જગ્યાએ વિરોધ કરો છો અને કયા
આજે અમે જીકે જનરલ હોસ્પિટલમાં પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ આરજીકર હોસ્પિટલમાં જે બી થયું છે એના સપોર્ટ માટે. અને અમારો જે પ્રોટેસ્ટ છે આજે સવારે નવ વાગ્યાથી ચાલુ થયો છે. જુનિયર રેસિડેન્ટ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા, ઓલ ઓલ ગુજરાતમાં પ્રોટેસ્ટ કર્યો છે અને કન્સલ્ટન્ટ બી અમને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે. અને જ્યાં સુધી આરજીકર ફિમેલ રેસિડેન્ટને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કન્ટિન્યુ કરીશું આ પ્રોટેસ્ટ. Thank you.